કેન્દ્રીય વનમંત્રી ભૂપેન્દ્રજી યાદવને પત્ર લખી રજૂઆત કરતા rajulaના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના નેતા અંબરીશ ડેર. ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર સિંહોના અકસ્માતને અટકાવવા અંબરીશ ડેર દ્વારા કેન્દ્ર સરકારને રજૂઆત કરાઈ છે. Rajulaના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના નેતા અંબરીશ ડેર દ્વારા સિંહોને અકસ્માતને અટકાવવા માટે કેન્દ્રીય વનમંત્રીને પત્ર લખ્યો છે. કેન્દ્રીય વનમંત્રી ભૂપેન્દ્રજી યાદવને પત્ર લખી અંબરીશ ડેર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. અંબરીશ ડેરે જણાવ્યું હતું કે સિંહોના મોતને અટકાવવા માટે rajulaથી ઉના સુધીના નેશનલ હાઈવે પર અંડરપાસ બનાવવાની માંગ કરી છે. નેશનલ હાઈવેમાં અંડરપાસ બનાવવામાં આવે તે સિંહોની સુરક્ષા અને હાઈવે પર થતા અકસ્માત અટકે. અન્ય રાજ્યોના વાઘને બચાવવા માટે નેશનલ હાઈવે અંડરપાસ અને અંડરબ્રિજ કરવામાં આવ્યા, તેવી રીતે ગુજરાતમાં પણ નેશનલ હાઈવે પર કોરિડોરમાં અંડરપાસ કરવા માંગ કરવામાં આવી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અવારનવાર વાહન હડફેટે સિંહોના મોત થયા છે. તાજેતરમાં નેશનલ હાઈવે પર વાહન અકસ્માતમાં બે સિંહણ, એક દીપડીનું મોત નીપજ્યા છે.
સિંહ જે છે એ મારું તમારી શાન છે, મારું તમારું ગૌરવ છે, મારું તમારું અભિમાન છે. સિંહની જાળવણી કરવી, સિંહનું સંવર્ધન કરવું, એમાં મદદ કરવી એ મારી તમારી ફરજ છે. એ સંદર્ભે ગુજરાતમાં જે સિંહોની સંખ્યા ખૂબ વધી છે. નેશનલ હાઈવેની જો વાત કરીએ એટલે કે કોસ્ટલ બેલ્ટની સોમનાથથી લઈ અને bhavnagar સુધીની, તો ખૂબ સારા રસ્તાઓ બન્યા, પૂરપાટ ઝડપે ગાડી દોડે છે અને આ વિસ્તારમાં સિંહોની સંખ્યા પણ ખૂબ વધી છે. ત્યારે આપણે બધાએ એક સહિયારો એવો પ્રયાસ કરવો જોઈએ જેથી કરીને સિંહોના અકસ્માતો નિવારી શકાય. એ સંદર્ભે રાજ્ય સરકારની સાથે સાથે કેન્દ્ર સરકારમાં માનનીય વન અને પર્યાવરણ મંત્રી શ્રીને મેં પત્ર લખ્યો છે કે જે રીતે અન્ય રાજ્યોમાં વાઘને બચાવવા માટે નેશનલ હાઈવે ઉપર અંડરપાસ કરવામાં આવ્યા છે, અંડરબ્રિજ કરવામાં આવ્યા છે, મહારાષ્ટ્ર છે, છત્તીસગઢ છે, મધ્યપ્રદેશ છે, એ રીતે ગુજરાતમાં પણ આ નેશનલ હાઈવે જે કોરિડોર છે એમાં અંડરપાસ કરવામાં આવે, જેથી કરીને સિંહોને અડચણ ન પડે, સિંહોને સારી રીતે બચાવી શકાય અને મારું તમારું જે ગૌરવ જે છે એને વધુ ગૌરવ અપાવી શકાય.